નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં તમને જણાવીશ કે જો તમે આઈપીઓ ભરેલો છે તો એનું એલોટમેન્ટ તમને મળ્યું કે નહીં એ કઈ રીતના ચેક કરવું. વિડીયો પૂરો જોજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લ્યો. આવી નવી માહિતી હું લાવતો રહું છું, એટલે ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો અને વિડીયોને લાઇક કરવાનું તો ભૂલતા જ નહીં. તો સૌપ્રથમ તમને હું જણાવું કે જો તમારે આઈપીઓ કઈ રીતના ભરવો એ તમારે શીખવું હોય તો એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. એક સેપરેટ વિડીયો જ મેં બનાવેલો છે, એ તમે જોઈ લેજો. અને હવે હું તમને જણાવું કે જો તમે ઓલરેડી આઈપીઓ ભરી દીધો છે તો એક એપ્લિકેશન આવે છે કે આઈપીઓ પ્રીમિયમ કરીને એક એપ્લિકેશન છે પ્લે સ્ટોરમાં. મિત્રો, આ બહુ સારી એપ્લિકેશન છે. હાલમાં જે આઈપીઓ લોન્ચ થયા છે તેમાં ગ્રહ પ્રીમિયમ શું ચાલે છે, રનિંગ આઈપીઓ, પછી અપકમિંગ આઈપીઓ ક્યાં ક્યાં આવવાના છે, તો મિત્રો આ તમામ માહિતી તમે આમાંથી જાણી શકો છો. સૌપ્રથમ આ એપ્લિકેશન પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી લેવાની છે. ત્યારબાદ મિત્રો આવો ઇન્ટરફેસ તમને જોવા મળશે. હવે જે મેઇન બોર્ડના આઈપીઓ છે એ તમે જોઈ શકો છો. હવે આપણે જો અહીંયા એસએમઈ આઈપીઓ છે એની માથે ટીક કરશો તો એ પણ તમને જોવા મળશે. હવે હાલમાં જો જે આઈપીઓ તમને મેઇન બોર્ડનો હશે એ તમને સામો જ જોવા મળશે. ગ્રહ પ્રીમિયમ શું ચાલે છે એ મિત્રો અહીંયા સામે તમને જોવા મળશે. લોટ કેટલા શેરનો લોટ છે આ બધી માહિતી અહીં જોવા મળશે. અને ત્યારબાદ મિત્રો અપકમિંગ આઈપીઓ એ અહીં તમે ક્લિક કરશો એટલે જોવા મળશે. જો હ્યુન્ડાઈ મોટર્સ ઇન્ડિયાનો જે મેઇન બોર્ડનો આઈપીઓ છે, જો એનું ગ્રહ પ્રીમિયમ પાંચસો ને પચાસ રૂપિયા એવું તમને અહીં જોવા મળશે. તો ગ્રહ પ્રીમિયમ જોઈ શકો. ત્યારબાદ જેટલા ક્લોઝ થઈ ગયા છે આઈપીઓ એ બધા અહીં જોવા મળશે તમને. નીચે સ્ક્રોલ કરશું એટલે જો જેટલા જેટલા ક્લોઝ થયા છે આઈપીઓ એ બધા તમને જોવા મળશે. મિત્રો આપણે જે આઈપીઓ ભરેલો છે જે પણ કંપનીમાં એનું એલોટમેન્ટ આપણે મળ્યું છે કે નહીં એ જાણવા માટે મિત્રો જો આમાં તમે જાણી શકો છો ઇઝીલી. દાખલા તરીકે આપણે જો અહીંયા એલોટમેન્ટ છે એની ઉપર આપણે ક્લિક કરશું, જો વ્યૂ અને એલોટમેન્ટ લખેલું છે એની માથે ક્લિક કરવાનું છે. હવે આવું તમને અંદર ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા તમારે કંપનીનું નામ સિલેક્ટ કરી લેવાનું છે કે જે પણ કંપનીમાં તમે આઈપીઓ ભરેલો છે એ તમે આમાં જોઈ શકો છો. ત્યારબાદ એ કંપની માથે ક્લિક કરવાનું છે. ત્યારબાદ એપ્લિકેશન નંબર, બેનિફિશિયરી આઈડી અને પાન કાર્ડ નંબર, આ ત્રણ વસ્તુથી તમે જાણી શકો છો. તો ઇઝીલી આપણે પાન કાર્ડ નંબર આપણને યાદ હોય તો એ અહીં એન્ટર કરી દેવાનો છે. પાન કાર્ડ નંબર એન્ટર કરી અને મિત્રો નીચે કેપ્ચા કોડ એન્ટર કરી અને સર્ચ પર તમારે ક્લિક કરી દેવાનું છે. સર્ચ પર ક્લિક કરશો એટલે મિત્રો તમારી એપ્લિકેશન નંબર અહીં જોવા મળશે. ત્યારબાદ નીચે જુઓ એલોટ, જો આમાં તમને આઈપીઓ લાગ્યો હોય તો અહીંયા ગ્રીન એલોટ એવું લખેલું હોય છે ગ્રીન કલરનું, અને જો તમને ન લાગ્યો હોય તો અહીંયા નોન એલોટેડ એવું લખેલું આવી જશે. તો મિત્રો કેવો લાગ્યો વિડીયો અને કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લો. આવા નવા માહિતીના વિડીયો હું લાવતો રહું છું. Thank you for watching.